થતો હતો, પણ હાથ નીચો લાવતા લાવતા આ શોલ્ડરમાં બહુ દુખતું હતું, બહુ જ એટલે બહુ પેઇન થતું હતું એમ. તો હું કામ કરું ને તો કંઈ વજન ના ઉચકાય, કંઈ પણ વજન ઉચકું ને તો મને કુકર ઉતારવું હોય તો ના ઉતરી શકે, નાનો લોટનો ડબ્બો, ખોડચાના ડબ્બા લેતી હતી તો મને ના ઉતરે. એ મને વધારે તકલીફ થતી, કોઈ વસ્તુ ઉતરતી જ નથી મારા હાથે.
હા, અમારા જે ખભા ઉપર તકલીફ હતી તે અમે ઇન્જેક્શનની સારવાર લીધી છે અને એનાથી ઘણું સારું છે.
તે ઘણો ફરક છે. પહેલાં હું વારે ઘડીએ થોડું કામ કરીને આવું ને સૂતી હતી તો બરફનો શેક લેવો પડતો હતો, એટલી કળતર થતી હતી. થોડી વાર પછી મને બરફનો શેક લીધા પછી આરામ થતો તો પાછી હું કામ કરવા ઉઠતી હતી. અત્યારે હું બરફનો શેક વેક નથી લેતી, થોડો આરામ થઈ ગયો છે એમ.
સારું છે. મારું નામ શાહ દિનેશ કુમાર અમૃતલાલ. આ મારા ધર્મપત્ની છે.
મારું નામ પ્રેમિલાબેન દિનેશ કુમાર શાહ. મારી ઉંમર 70.
મૂળ વતન સાબરકાંઠામાં બાલિશના ગામ, હાલ Ahmedabad મેઘાણીનગર.
મને હાથ ઊંચો કરવા થતો હતો, પણ હાથ નીચો લાવતા લાવતા આ શોલ્ડરમાં બહુ દુખતું હતું, બહુ જ એટલે બહુ પેઇન થતું હતું એમ. તો હું કામ કરું ને તો કંઈ વજન ના ઉચકાય, કંઈ પણ વજન ઉચકું ને તો મને કુકર ઉતારવું હોય તો ના ઉતરી શકે, નાનો લોટનો ડબ્બો, ખોડચાના ડબ્બા લેતી હતી તો મને ના ઉતરે. એ મને વધારે તકલીફ થતી, કોઈ વસ્તુ ઉતરતી જ નથી મારા હાથે.
હેરાનમાં તો શું છે કે એમને તકલીફ ઘણી પડતી હતી, કેમ કે એક જ હાથે એમને જાતે કામ કરવાનું. ઘરે અમે બે જણા જ છીએ, બીજું કોઈ છે નહીં હાલમાં. એટલે એને તકલીફ પડે એટલે આપણને દુઃખ તો થાય જ. એ અમારે ત્યાં મેડિકલ સ્ટોર છે, એમને મને સલાહ આપી કે તમે આ ડૉક્ટરને બતાવો. એટલે અમે ડૉક્ટર પાસે ગયા, બધી વાત કરી. તો પછી એમને વાત કરી કે ભાઈ, તમે આ ઇન્જેક્શન એક લઈ લો, એનાથી સારું થશે. હા, અમારા જે ખભા ઉપર તકલીફ હતી તે અમે ઇન્જેક્શનની સારવાર લીધી છે અને એનાથી ઘણું સારું છે. હા, બીજા દિવસથી જ ફરક પડી ગયો છે ઇન્જેક્શન લેવાથી.
ના, 4-5 દિવસ. આજે મને સારવાર કરાયે 15 દિવસ થયા. હું ત્યાં બતાવવા ગઈ, મારો હાથ થોડો ઊંચો થવા લાગ્યો પણ પેઇન ઓછું થતું હતું. તે ઘણો ફરક છે. પહેલાં હું વારે ઘડીએ થોડું કામ કરીને આવું ને સૂતી હતી તો બરફનો શેક લેવો પડતો હતો, એટલી કળતર થતી હતી. થોડી વાર પછી મને બરફનો શેક લીધા પછી આરામ થતો તો પાછી હું કામ કરવા ઉઠતી હતી. અત્યારે હું બરફનો શેક વેક નથી લેતી, થોડો આરામ થઈ ગયો છે એમ.
સારું છે. અમે જ્યારે હોસ્પિટલમાં એ કર્યા એડમિટ, એ વખતે અંદર ગયા પછી ડૉક્ટર, નર્સ, સ્ટાફ બધાનો સ્વભાવ બહુ સારો હતો અને વાતચીત પણ વ્યવસ્થિત કરેલી. મારે તો એટલું સજેશન છે કે ભાઈ, આ ટાઈપની તકલીફ હોય તો અહીંયા livewell મળવું જોઈએ હિતેશ ડૉક્ટર પટેલને. એમનો સ્વભાવ અને સ્ટેટમેન્ટનું જજમેન્ટ બહુ સરસ છે. હા, તો ડૉક્ટર હિતેશભાઈ પટેલનો પૂરા સ્ટાફનો ધન્યવાદ.
મને ડૉક્ટર બહુ સારા લાગ્યા અને બહેનો પણ સારી લાગી, નર્સો પણ. મને ફિઝિયોની રીત બતાવી એ પણ સારી લાગી. પહેલાં મેં ફિઝિયો 8 મહિના કરાવી હતી. ડૉક્ટર હિતેશભાઈ અને બધો સ્ટાફ, બહેનોનો, એ બધાને ધન્યવાદ મારા તરફ.
પૂરા સ્ટાફ.